તનનું તનનું તનનું.
મારું નામ લાલજીભાઈ છે અને મારું જે કંપની જે છે એ પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર મજદા ગલી કહેવાય છે, જે એ ગુપ્તા મિલની પાછળની સાઈડમાં આવેલી છે. તે મજદા ગલીમાં બ્લોક નંબર ઓગણપચાસ, પ્લોટ નંબર જી ટુ છે. અહીંયા Shreeji fruit and agro food processor નામની મારી કંપની છે અને ટ્રેડમાર્ક બી છે અમારો, એસએફ બ્રાન્ડ છે અમારી. એ બ્રાન્ડ નામથી અમે માલ વેચીએ છીએ અને બ્રાન્ડને જાળવી રાખવા માટે અમારી પૂરી કોશિશ છે. સારી વસ્તુ ગ્રાહકને આપીએ એવી નેમ છે અમારી. મારી કેપેસિટી પર ડે, મારી પાસે બે યુનિટ છે, એક અહીંયા છે અને એક મહારાષ્ટ્રમાં વસઈમાં છે, મુંબઈમાં. અહીંની કેપેસિટી છે પર ડે સિક્સટી ટન, સાઠ ટન માલ પર ડે અમે તૈયાર કરીએ છીએ. એક ચેમાં આ છ દિવસની સાયકલ આવે છે, છ ચેમ્બર છે મારી પાસે, પાંચ દિવસની સાયકલમાં તૈયાર થાય, એક્સપાયરમાં છે, એટલે પર ડે સિક્સટી ટન અમે માલ તૈયાર કરીએ છીએ અહીંયા. અને જ્યાં વસઈનું જે છે અહીંયા હંડ્રેડ ટનનું એક કેપેસિટી છે પર ચેમ્બર, એવી પાંચ ચેમ્બર છે. એટલે રોજ અહીંયા અમે સુરતની અંદર પચાસ ટન કેરી તૈયાર કરીએ છીએ. હા, ગુજરાત ગવર્મેન્ટ તરફથી પણ ઘણી બધી હેલ્પ મળી છે, ગુજરાત એગ્રો તરફથી બી અમને સારા સહકાર મળે છે અને કંઈ અવારનવાર જરૂર પડે અમારે તો ગુજરાત ભાઈ NAVSARI યુનિવર્સિટી છે, ત્યાંના બધા ઓફિસરોને બી અમારે, કારણ કે નવું નવું ચાલુ કરેલું તો ભાઈ અમે આમની અંદર જે મેંગોઝની અંદર કંઈ નવીનતા લાગવી કે ભાઈ આ જે છે એનું ક્વોલિટી બરાબર છે કે જે ચેક કરવા માટે અમે આપીએ તો એ લોકોનો બી બહુ સારો સહકાર અમને મળે છે અને એમના તરફથી માર્ગદર્શન પણ મળે છે કંઈ પણ અમને જોતું હોય તો. માર્કેટની અંદર શું છે કે માર્કેટ અંદર અત્યારે જે પકવે છે તે કાર્બાઇડ જે આવે છે તે કાર્બાઇડથી પકવે છે. કાર્બાઇડની એવી પોતાની ક્ષમતા છે કે ચોવીસ કલાકની અંદર એ એકદમ પથ્થર હોય, તમે પથ્થરને તોડવો હોય તો તોડી શકો પણ કાર્બાઇડને ના તોડી શકો. એ એની અંદર નાખી એટલે ધીરે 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 એનો ઝેરી ગેસ છે ઉત્પન્ન થતાં થતાં પોતે એકદમ પાવડર થઈ જાય છે અને એ ગેસ બધો જે ફ્રૂટની અંદર ઉતારે એની ગરમીથી પાકે છે, એટલે એકદમ ફળ તો એકદમ તમને દેખાવમાં લાગે કે બહુ સરસ થઈ ગયું, પણ જે અંદરની એની જે જે કુદરતી જે ગુણવત્તા છે બાળી નાખે છે. એટલે એ વસ્તુની સામે આપણે જ્યારે કરીએ છીએ નેચર પદ્ધતિથી, કે જે વસ્તુ ઇથિલિન વસ્તુ એવી છે કે જે આંબો છે એની અંદર કેરી થાય છે તો એ જે પકવે છે તો એ પણ ઇથિલિન આપે છે, જે અમે નેચર અહીંથી અમારી પ્રોસેસ દ્વારા આપીએ છીએ. એટલે એ એકદમ નેચર પ્રક્રિયા અને ચાર દિવસે અમે તૈયાર કરીએ છીએ અને એની જે સ્વીટનેસ ને જે કુદરતી ગુણવત્તા છે એમને જળવાઈ રહે છે. રાઇપનિંગ ચેમ્બરની અંદર જે પાકે છે તો આજે તમે ટેસ્ટ કરો એટલે સેમ ટેસ્ટ તમારી ઘરે જે પાક્યું હોય આપણી નેચર રીતે એ જ રીતનો ટેસ્ટ મળશે. ગ્રાહકો તરફથી બહુ સારો રિસ્પોન્સ છે. અમે પહેલે વર્ષે ચાલુ કર્યું હતું ત્યારે થોડું એવું કન્ફ્યુઝ હતા કે ભાઈ એક્સેપ્ટ કરશે, કારણ કે કોસ્ટલી થોડું પડે છે. પેલું જે કાર્બાઇડથી પકવે છે તો એની અંદર વજન ઘટ નથી આવતી, કારણ કે બાળી નાખે છે એટલે એની અંદર નોર્મલી એમ કે હવે અમે જ્યારે પ્રોસેસ કરીએ છીએ ત્યારે એક દોઢ કિલો જેવું આમ તે પેલું લાગે છે, પણ એ વસ્તુ કુદરતી પ્રક્રિયાથી થાય છે. તો પહેલી વખત એમ થયું હતું કે ભાઈ કસ્ટમર, પણ આજે અમે અમદાવાદની અંદર લગભગ મારા દસ સ્ટોલો છે. આ બધા જે જે છે એ નહેરુનગરમાં છે, આંબાવાડીમાં, પાલડી, નવરંગપુરા, નારણપુરા, બોડકદેવ, વસ્ત્રાપુર, સેટેલાઇટ, આનંદનગર અને મણિનગર, આ બધા અમારા પોતાના સ્ટોલો છે. એટલે અમારા સ્ટોલો ઉપરથી માણસો લઈ જાય છે અને એ લોકો બહુ સારી રીતના અમને પાછા રિસ્પોન્સ પણ આપે છે. અમે નંબર આપીએ કે ભાઈ કંઈ પણ પ્રોબ્લેમ હોય તો કે તમારી જે કેરી આવી પછી અમને મેંગોઝ ખાવાનું એમ થયું કે નહીં, સારી વસ્તુ મળે છે એમ. એટલે ગ્રાહકનો બી સારો રિસ્પોન્સ છે, સારી વસ્તુને ઓળખે છે માણસ. હા, અમને ગુજરાત એગ્રો તરફથી કેસર મેંગો ફેસ્ટિવલ દિલ્હીની અંદર હતું, ત્યાં બી અમે ગયેલા, ત્યાં બી રિસ્પોન્સ સારો મળેલો. અમદાવાદમાં દર વર્ષે આજે ત્રણ વર્ષથી અમે ગુજરાત એગ્રો જે રાખે છે આપણે પાલડીની અંદર, તો ત્યાં બી અમારા સ્ટોલો હોય છે અને એ થાય છે. આ રીતનું અમે જે અમારું સ્ટીકર હોય છે કે જે કેરેટ જે પકવીને મોકલીએ છીએ તેમની ઉપર આપણે કાર્બાઇડ ફ્રીનો પેલું કરીએ છીએ, એટલે માણસોને થોડું વિશ્વાસનીયતા બેસે છે. એટલે જે રાઇપનિંગ ચેમ્બર છે એનું બહુ સારું એવું, અને એ જો ચાલુ થાય તો કિસાનોને પણ સારા પૈસા મળે એવું મારું માનવું છે. કારણ કે અમે જે માલ લઈએ છીએ બજારની અંદરથી તો કિસાનોને પણ સારા રેટ આપીને એની પાસે સારી ક્વોલિટીની અપેક્ષા રાખી કે ભાઈ તમે જે કંઈ ભાવ હોય, આજે બજારની અંદર પાંચસો રૂપિયા મણ વેચાતી હોય તો હું છસો રૂપિયાની મારી કોસ્ટ આપું છું, વીસ પર્સન્ટ પ્રીમિયમ આપીએ છીએ આપણે, કારણ કે મને બી મારા કસ્ટમરો આપે છે. એટલે આના અંદર કિસાન જો સારી ક્વોલિટી બનાવે તો એનું હિત છે એમ. રાઇપનિંગ ચેમ્બરમાં સારા એવા ક્વોલિટીથી છે તો એની ડિમાન્ડથી વેચાય છે. નોર્મલી એમ જો ગણવા જઈએ તો પ્રોસેસરમાં બહુ લાંબો ખર્ચ નથી આવતો, દસ રૂપિયા જેવો વીસ કિલો એ ખર્ચો આવે છે ઇથિલિનનો અને ચેમ્બર, એટલે પર કિલો એક રૂપિયા જેવો ખર્ચો ગણી શકીએ આપણે. કેરી છે મારે અમે ખરીદ કરવાનું જે છે તો અત્યારે સ્ટાર્ટિંગની અંદર રત્નાગીરી જે માર્ચ મહિનાથી ચાલુ થાય છે, તો ડાયરેક્ટ રત્નાગીરી અમે કિસાનો પાસેથી, આજે અમે પંદર વર્ષથી અમારો જે વેપારનો અનુભવ છે તો ડાયરેક્ટ ત્યાંથી જ કિસાનો પાસેથી ખરીદી અને અમે પ્રોસેસ કરીને અમારા બ્રાન્ડ નેમથી બોક્સની અંદર ભરીને વેચીએ. કેસર છે તો કેસર સૌરાષ્ટ્રની અંદરથી આવે છે, તાલાળા વિસ્તાર છે, ઉના વિસ્તાર છે, જે બધું ત્યાંથી પણ મોસ્ટલી આવતા, અને અહીંયા ધરમપુર છે, NAVSARI છે, એ બાજુનો બી માલ બી સારા આવે છે, તો ત્યાંથી પણ ખરીદી છે ચાલુ હોય છે અમારે, એટલે ત્યાંથી લઈએ છીએ. અહીંયા અમારા પ્રોસેસમાં તૈયાર કરીએ છીએ. પછી માર્કેટો છે, અમદાવાદ છે, બરોબર, વડોદરા છે, ભરૂચ છે, સુરતની છે, આ ગુજરાતની છે. પછી અમે ભાઈ આપણે એમપીની અંદર જે છે તો ભોપાલ છે, ગ્વાલિયર છે, એ બાજુ બી અમારો ઇન્દોર છે, એ ત્રણ સિટીમાં માલ જાય છે. આમ રાજસ્થાનની અંદર જયપુરની અંદર જાય છે, દિલ્હી સુધી પણ માલ અમે રાઇપનિંગ કરેલો પહોંચાડીએ છીએ, અને આમ પુના સુધી જાય છે માલ અને કોલ્હાપુર સુધી જાય છે. એવી એક નેમ છે કે ભાઈ રાઇપનિંગ કરેલી કેસર પણ ગુજરાતની કેરી સારી આવે છે અને માણસો સારી રીતના એને ઓળખ થાય, કારણ કે રત્નાગીરી આફૂસ છે એની સેમ ક્વોલિટી જ છે કેસર છે એ, પણ એને આપણે એટલું બધું પ્રાધાન્ય નથી આપતા, એટલે બહારના સ્ટેટના માણસો એટલું બધું ઓળખતા નથી. અમારી કોશિશ એ છે કે ભાઈ એ ગુજરાતની કેરી એટલી બધી સારી છે તો એમને પણ માણસો ઓળખવા જોઈએ, જેટલી રત્નાગીરીની ડિમાન્ડ છે એ જ ડિમાન્ડથી ખાવાને એને માટે પેલું થવું જોઈએ.